કેશોદ તાલુકાના પાણખાણ અકસ્માતમાં એક યુવક મોતને ભેટ્યો.
કેશોદ તાલુકાના પાણખાણ અકસ્માતમાં એક યુવક મોતને ભેટ્યો. કેશોદ તાલુકાના પાણખાણથી સિલોદર તરફ જતા રસ્તામાં આવેલા વળાંકમાં આવતું tractor New Holland register number G J અગિયાર સીએલ ત્રેવીસ એકાવનના ડ્રાઈવર સાઈડમાં ટ્રોલીના ખૂણે સ્પીડમાં આવી રહેલા motorcycle Bajaj Caliber register number G J zero એક બીએચ બાણું આડત્રીસ ટ્રેક્ટરની ટ્રોલીમાં ટકરાતા તાત્કાલિક Keshod sub district civil hospital ખાતે ખસેડતા ફરજ પરના ડોક્ટર દ્વારા બાઇક ચાલક અનિલ રાવલ પરમારને મૃત જાહેર કર્યો હતો. ત્યારે ઘટનાના પગલે કેશોદ પોલીસ દ્વારા આગળની તપાસ હકીકત પ્રમાણે આગળ વધારવામાં આવી રહી છે. હાલ તો પરિવારમાં અને સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. આ મુદ્દે જોતા હાલના એક્સિડન્ટ પરથી જણાઈ આવે છે કે પોતાના બાળકોની લાગણીના સાગરમાં એટલા પણ ડૂબી ના જાવ અને એટલા પણ પોતાના બાળકોને લાડકા ના રાખો કે આ કિસ્સો જોતા બધાને શીખ મળે તેવો આ બનાવ છે. ચાલકની સ્પીડ અને ગાફલત ડ્રાઇવિંગના કારણે ઘણા આવા એક્સિડન્ટ થાય છે, જે બાળકોની ભૂલ અને સ્પીડના કારણે થતા જોવા મળે છે. ત્યારે પોતાના બાળકોને વાહન જરૂરિયાત સિવાય આપો નહીં, એ ક્યારેય તમારી એની માગણીઓ પૂરી કરવા સાવ હાથ ધોવાનો વારો આવે છે એ સનાતન સત્ય છે. અહેવાલ બાય મા ન્યૂઝ, પ્રતિનિધિ જગદીશ યાદવ, જૂનાગઢ.